I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
AHMEDABAD જિલ્લાના ધોળકા પાસે આવેલ ત્રાંસદ ચોકડી નજીક અવારનવાર ઓવરલોડ અને બેફામ ચાલતા ડમ્પરો દ્વારા શું કોઈ મોટી દુર્ઘટના સર્જાશે કે પછી જ કાર્યવાહી થશે તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે. AHMEDABAD જિલ્લાના ધોળકામાં આવેલા ત્રાંસદ ચોકડી પાસે માટેલ સાંડની જેમ દોડતા ડમ્પરો જે ઓવરલોડ ભરીને નીકળતા હોય છે, જેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાય છે, જેમાં ઘણીવાર નિર્દોષ લોકોના જીવ જવાની ઘટનાઓ પણ બનતી હોય છે. ત્યારે તેવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જ્યાં સદનસીબે કોઈ જીવ ગયો નથી, પરંતુ આજે સવારે ધોળકા પાસે આવેલ ત્રાંસદ ચોકડી નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જ્યાં એક ડમ્પરના આગળના ભાગમાં નુકસાન થયું હતું. આ ડમ્પર ચાલકે ગફલતભરી રીતે ડમ્પર હકારી રહ્યા હતા અને ડમ્પરમાં ઓવરલોડના કારણે ઘણીવાર અકસ્માતો સર્જાઈ હોય છે. ત્યારે એ જોવાનું રહ્યું કે તંત્ર આ ડમ્પર ચાલકો સામે ક્યારેક કોઈ દાખલો બેસે તેવી યોગ્ય કાર્યવાહી થશે ખરી કે પછી આમ જ બેફામ રીતે માતેલ સાંડની જેમ આ ઓવરલોડ ભરેલા ડમ્પરો આ રોડ ઉપર દોડ્યા કરશે અને કોઈ મોટી દુર્ઘટના સર્જાય ત્યારે તંત્ર જાગશે, આ એક મોટો સવાલ છે. Shambhu Limbachiya, I seven news Gujarati, Ahmedabad.